Audio Jungle. Audio Jungle.
અમથે ને ઘેર હોય સારું છે, મારા રોટવાની તાત્કાલિક જરૂર. અમથે, એ અમથા,
શું છે?
તાત્કાલિક જરૂર છે, રોટવું આલજો, મારે ચાલે એમ નહીં.
ચમ રોટું શું કરવું છે?
તમારે હાલવું છે કે નહીં હાલવું? વડની પંચાયત ના જ કરો બસ.
એટલે પણ શું કરું છું રોટું એમ તો કહો.
એ મોડા વાત કર્યો, તમારે આ ટેમ નહીં.
આ પડી રોટું.
બસ તાણ.
એટલે પણ શું કરવું આમ કહો તો ખરી મનો.
હાલ તમે મને હેરાન નથી કરો, મારે થોડું જરૂરી કોમ છે.
લે આમ કહો તો ખરી. અલ્યા તારી આયો નક્કી ટૂંપો ખા જાય છે એવું લાગે. મારા બા વાત બધા કેવું પડશે, આર્યો કાઠું કરશે ગોમમાં.
છોકરાને ચાલુ કાક કરવાનું કીધું છે, મારો ઓળશો ના આવે મોઈનો જ ના.
વાહ તો એ લે હાડો, હવે રાવણામ નહીં આબુ તમે?
હવ ચલુભા કના એ રાવણું છે વળી?
હોત ના ફોન તો કર્યો મેં કે ગફુરજીને રાવણું છે, વહેલા જવાનું છે.
પણ ચલુભા પોણી વાળા છે આજ તો.
એટલે પોણી તો કોક છોકરા વાળી હેડો.
તમે જાતા હો.
એટલે ચોક તો ઘરની બહાર નીકળો તમે, જો નીકળતા નહીં, હું એકલો જા જા કરું છું.
ચલુભા એમ તો બધે આવે છે, ખાલી આજ જ નરવો નહીં, પોણી વાળા નકર વળી આવત.
પેલા અમથાજી ને ચો હાથ તમે
ઈ દાડે કોમ હતું ચલુભા થોડું.
તમારે કોકનું બોલમણું હોય કે ગમે તે રાવણું હોય, એ દાડે તમારે જ કોમ હોય. અમે બધા નવરા છે એટલે ઉડ ઉડ કરે બધે.
પણ આપણે તમે જોશો એટલે ચાલે.
ને હાલવા પડી છે ગુજામથી કાઢીને.
એ તો હાલ દે હવે. હવે આવશે બસ આટલી બે કોમ છે એટલે.
ના ઓ ઘેર ઘેર અવસર આવશે ને કોઈ મારો બાય આવશે નહીં હોય.
ચલુભા વાત તમારી આજે પણ થોડું કોમ છે.
કોમ તો જો મારે અત્યારે ઠેસર આવે રાયડાનું, તો હું દસ પંદર મિનિટ કીધું ટાઈમ કાઢીને જાતા આવું.
પણ ચલુભા આજે કેટલા દાડે પોણે વાળા છે, કહું કોઈ છે એમાં પાછા.
એટલે નહીં આવું તમારે?
તમે જો ને હું નહીં આવતો.
સારું હેડો તો એમ કરો.
કોમ થઈ ચો આઈડિયા બરોબર
વાત તમારે જે આવતો તો આપણા ઘરમાં જનર થઈ જવાનો છે.
જેમ અમારી એ વળી શું અનર થઈ જાય?
આપણો એક ભાઈ ઓછો આજથી.
એટલે ચિયો ભાઈ ઓછો?
એના છોકરાને શું થાય હવે? શું કહું તમને હું હવે?
એટલે પણ વાત ગોળ ગોળ કૂટ્યા વગર કોકી.
લ્યા આપણા ભાઈ હવે શું થાય પણ એનો હવે?
પણ એટલે કો તો કોક ખબર પડે.
આ પેલા જેઠાલાલ નહીં, જેઠાલાલ હીરા ટૂંપો ખોય છે.
ઓય શું અત્યારે મજાક કરવા આયા છો?
મજાક નહીં કરતો, હાચું કહું, હીરા મારી રોઠું લેવા આયા હતા માતાની છોકર.
ખો માતાના તો પણ મોઢું જોઈને ઉભા શું થઈ રહ્યા છો?
એ કે તમાર બે લાડવા ડાયરા બે જણા ઘા ઘા જોરા છો.
ઓ સગન
એ પાછા ચો આવ છું.
હું આમ નહીં આવતો રહું હું.
શું કહું તમને હવે હું
હા સર, શું કહીજો જે કેવું.
તે જો વાત
પેલો
એટલે ચમ પણ હોફે ભરાણા છો?
પેલો દારૂ ટૂંપો ખાઈ ગયો છે.
શું મગજની પથારી ફેવરો લ્યા.
તમે
તમને બોનું બનાવતા ને આવડ્યું વાત?
તમે તો વળી કદી જિંદગીમાં મોન્યું નહીં ને આજ મોનશો.
બે જણા કોઈ ખારા કોમે જો તો બોલો,
હારો ગમે નહીં જાણે બાપા, દારૂ ટૂંપો ખાઈ ગયો છે. હા શું કહું, મારા એ રોટું લેવા આવ્યો તો
અને મને આમ થાય કીધું છે.
એને શું દુઃખ પડે? ઘીરો ટૂંપો ખાવા જાય એને તો હમણાં જમી વીઘો વીસી છે, દારૂ એટીસ થી પીવે છે.
હવે શી ખબર હવે એને ગમે એ દુઃખ પડ્યું હોય પણ મારે એ રોટું લઈને કશું મને કીધું નહીં એને.
એટલે રોડું પૂડા ભરવા જતો હોય, યત્ર ભરવા જતો હોય તો
પણ એનામાં જેટલી રીત ભરેલી હતી, આમ
એટલે રીત તો જિંદગીની ભરીને ફરે છે.
રાતો સોળ થઈ ગયો તો ઈરો તો એટલી રીત એનામાં હોય,
અલે આમ થઈ કોક તો તમને કીધું છે કે
કશું કહેવા જ ઉભો નહીં ગયો, ડાયરેક્ટ રોટું લઈને હેડી ગયો છે કાયમ ઘા.
તો એટલે મને દેવું વધારે
તમે એટલે બનાવવાની વાતો કરો છો.
એટલે કોઈ બનાવતો નહીં, મારે ડોશીને શોખ લ્યો બસ.
તમારે ને એને દુશ્મની છે ને, એટલે તમે વળી બારે બહાર પેલું કરતા હશો.
એટલે દુશ્મની વાત તો અલગ છે, પણ આ તો ટૂંપો ખાધા એનું તમે વિચારો કી
હે સગનજી, પેલા બારે બાર દેવું અને વધારે નહીં થઈ ગયું?
એટલે મને એવું જ લાગે છે, એવું જ લાગે છે.
હા
લડો તો નગીરો ટૂંપો ખાશે પરો.
હેડ જો પેલો ને કે પેલો મરી જા. હા
ઓય કોણ બધો છે પેલા છોકરા હાથ એ છોકરા ચો બધો તારે કે કોડો આ ડાળ ના જ ચાલશે.
હા ઓય બોલ. આ ઓય
ઉભો રહો, રોટું લે, ઉભો રહો, વસોડવા જોજે, બધો તને કહી દઉં. વસોડ લે, હું બધું એકલું તું તાર હોય રાખજો, કોઈ ફાતું નહીં બા, કહી દઉં પાછો. જો કોઈના ભેગા કરે ને છોકરા બોકરા તો ઝાપટ્યો.
આ કાકા એ નહીં,
અરે તું છોતી રાખ, તું જાણું છે તું
એ નહીં, હું તો નહીં ખુલ્યો.
તો ચોય આપવું છે.
ઓય
તું તો હાવ આદુડું છે. એટલે ચીએ ડાળે
અરે બુટ્ટા
આ ડાળે તારો બાયના બોધે કોડા આ પડે ને તો પાજી ને દવાખાને ભરાય, મને મારી નાખે ચીયું.
અરે આ નહીં જોઉં
એટલે પણ એટલે બધું તો વાત
મને તો બધે આલો.
લાવ હમણાં. હે
હા હેડ જો કઈ
અમથાજી
હા ચાલુ બા,
આવરા જલબા.
ચેમ લે ઉડતા ઉડતા જો
હા, અરે એવી વાત લઈને આયા છે ને.
ચો ઓમ ઓમ ચો જ્યાં અત્યારે હું તો અમે આવતો જ તો
તમે તો હાજે મને
અરે કે જેઠાલાલ ટૂંપો ખાવા જોઈ છે.
ચેમ
શી ખબર મારા એ રોટું લેવા હતા, મને કશું કહેવા ઉભા નહીં રહ્યા.
અલ્યા ટૂંપો અત્યારે કોઈ ના ખા, તમે શું તમે શરમ આવે એવું કહેતા હતા?
પણ જેઠાલાલ તો આમ ચીવા આમ રીના ભરેલા હતા.
એટલે એ તો જિંદગીના નહીં હોતા રે ભરેલા.
એ કુવા ઉપર આપણે છે ને રીનો, આપણા કુવા ઉપર હીરો છે.
વાત હાસી તમારે કઈ બધી, પણ આ તો આમ રાતા થોડા મન કશું કેવું પણ ડાયરેક્ટ રોટું લઈને હેડી ગયા છે મારા અહીંયાથી.
કને ત્યાંથી રોટું લીધું
કદાચ દેવું બીજું વધારે થઈ ગયું હોય ને ટૂંપો ખાવા જ્યાં હોય તો
જરા દેવું જ ના થાય. પણ તમારે તો રોટું આવવાનું હતું તાણી.
શું નક્કી? તે પણ એ પડ્યું તું
હવે મન કો પાકે ખબર નહીં. અરે બે કેસી હેડજો, આપણે જોતા હોય બે જણા.
મન ખબર પાકી.
તો મને આમ થાય કીધું છે પાછું.
હા, શું કહું બસ,
આમાં તમે પૂછ્યું હતું કે શું કરું?
કોઈ પૂછ્યું પણ કોઈ કહેવાનું ઉભો નહીં રહ્યો, મને નહીં રહ્યો.
તો ચાલુ ભા આપણે જાવ ઉપર થઈએ.
તો જાવું જ પડશે કે.
હેડજો
મન જાય એવું કે ખબર કે તમારે શું કામ છે, તમે તમારું કામ કરો કે
અને કેટલી વાર છે?
કોઈ વાસી નહીં.
લે હેડો તો સગન.
હેડો નક્કી.
ગોપાલ મારા પારણે લે રે બધા ચાપડ પડશે.
આ કાકા હિસકાડો. પણ હિસકો.
લે હળવે આપણું ભાઈ ના કોતાને, એટલે તારે નહીં હકવાનું.
આ જુઓ, આ જુઓ, લખવાનું છે પણ હવે કોણ
યાસકુન બેસકુન છોડીને નાહી જાય બસ. ઘણો હેડકણ તો
કાકા હવે એ કાકા
જો હેકો હળવે હળવે બસ. હવે હળવે હળવે એચે જાવ તો બસ હેકો હવે તાન હેજુ.
ઓય
એ શું છે આમ થાય? એટલે ચાલુ ભાઈ શું છે આમ તાકો છો? કોઈ લેબડો નહીં જોયો મારો?
એટલે યા કોણ બોજો?
તો એકોડો છે કોઈ તાન ક્યું બધું તાન બીજું કોઈ સર્વે ને એકોડો જ હોય, કોઈ ના હોય. દિવાળીના ટેટા ફોડું લાઈ લાઈન હોય.
શું કહેતા એટલે તમે? હા, ક્યાં ટૂંપો ખાવા ટૂંપો ખાય છે?
કા ગાઈડ્યો તો એટલે
એને ખબર પડશે ને તમને જીવતા મી નાખશે હીરો.
કહેતા નહીં કોઈ.
મારે જ કેવું પાપ.
ચાલો આ શું તમે ચમ બધા આ મારા ઘેર શું છે કોઈ આ એકોડો બાજુ મારી શું?
અલ્યા તમને ખબર નહીં, આમ તો બધે ભેગા કરીને આવ્યા કે જેઠાલાલ ટૂંપો ખોય.
એટલે જેઠાલાલ શું આ ટૂંપો ખોય? એના બા ટૂંપો ખોય મારા છોકરાની.
અને એમ કહેતો કે મરી ગયો તો મુવો, અમે બધા કદી પૈસા માંગી માંગીને પીવે છે.
એટલે આ બધા ભેગા કરીને હીરો હળગાવા આવ્યો.
ઓય આર્યો આર્યો.
એ ઓય ગટ્ટી ઇધર આવ. તું શું હળગાય છે? આ જેઠાલાલ જો ટૂંપો ખોય, જેઠાલાલ તો જીવતા ઉભા છે, એનો છોકરો હેસકો ખાય રહ્યો હોય તો.
તમે મારા એક ગાય ગણતા આયા, હવે ગાય રોટું લઈને નતા જતા રહ્યા.
હા, એટલે ગાય ગા આયા તા એટલે જતા રહ્યા તા ને વાફાઈ.
કાકા, એ કાકા, પેલા કોઈ બધાને આકોડા બધા મને બધે આલો, આકોડો બધે આલો
શું છે? અરે એકડો તો સર્વે ની પોત દાડા બાર શું બધા પીવરો ખોટા કોમની.
મન તો હાલ બધે આલો.
તું હાલ નિહાલનું કર, ભણવાનું કર.
ના, મન બધે આલો જો.
તો તારે એકડો બોધવો જ પડશે.
ઓય
ચમ મને તું તાર કાકાને હેરાન કરવા આવ્યો છે હવે?
પેલા કોઈ બધાને બધાને આકોડો બધે મન બધે આલો.
એ પેલા ને પેલા કુવાના ને બધા અમે સ્વાદવા છે ને હનો આલે બધા છોકરો બગાડે છે ઠોન ઠોન.
હું જોઈને આવ્યો, મન તો બધે આલો જો.
એટલે તારે બોધવો જ છે ને.
ઓય
હેન હું રોટવાનું ચોક વળ પાડું, રોટવું નહીં આપણે પાછું ખબર હોય તો.
તો રાખતે હોય તો પહેલથી
તું ઓછું બોલજે ઘણો ઝાપોટો પાછો હોય કે હોય પાછો.
મન તો બધે આલો જો. હાલ નહીં હાલ હું તો નહીં.
એટલે તારે બોધવો જ પડશે બટે. આ કાલને બોધો તો હેડો હવે ચોક વળ પાડી આવા.
ઓય ના હાલ
ઘર મેચીને જ્યાં તો ઝાપોટો પાછા કહી ગયું તમને.
હારું.
છોકરા જો જાતું ના હો બધું.
હા સારું.
ઓવે અને એવું જ ના પીણે છે એવું આજનો દાડી છે કાલ છે એટલે તારે બોધવો જ પડશે.
ના, મને હાલ ને બોતી હાલો. હોય.
બોધું કોક કરીને મારે છે ને હને એવા પડે ને ગોઠતા જ નહીં. એકોડા બોધવાનું આમ કરવું ને હવે જવા દો રોટો ગોતવા ચો તણ આડી વાત જ કોઈ હતું નહીં અમો. ઓહો
ઓ
એટલે તમે તો જેટલું કીધું છે અમન તો
અલ્યા આમ તો તમે તો બધે ફરી ફરીને કઈ રહ્યા કે જેઠાલાલ ટૂંપો ખાવા ગયા.
હા, ગોમટ આખા ગોમમાં ઢોલ ફૂટ્યો હશે ઓને તો કે
આખા આખા ગોમમાં કીધું છે.
લા
જેઠાલાલ જેઠાલાલ જ્યાં જ્યાં એટલે તારે તો કાઢવા કાઢવા બેઠો છે જેઠાલાલ ને હોય. એક તો તારે રોટવું જોતું ને તો જા એ પડી તારું રોટવું અને એકોડો છોડતી અને તાર જો આ ટૂંપો ખા પડે તારો નોમનો પાર આવે જાય તું નડે છે.
થાપા તેમ છોડો એમ તો કોઈ વાત કરો છો. રોડર ના તાઈ વાત કરો છો. કીધું અમાર ઉંમર ટૂંપો ખાવા આઈડિયા તમે મારી કાયો ગાચવા માતા એ એસી ની ઝડપમાં.
એટલે એટલે કોઈ જેઠાલાલ ટૂંપો જ ખા લઈ જાય છે, કદાચ પૂડા બધવા લઈ જાય, કદાચ કોક બીજા કોમથી લઈ જાય.
અલ્યા જેઠાલાલ તમારો સોખવેટ તો પાડવી હતી આમ.
હા, એટલે હું ઉતવાલમાં આ છોકરું રો રો કરતો એટલે એકોડો બધો જ મારે
પણ ડીહે તે નવું લાવવાનું એવું છે કે વાયને લોટવે આપણે એકોળો બોધવો પડે તમારે
મૂકવા મારે પાડોશી લઈ આવું રહું.
આ તો આ તો જેટલું કીધું તું કે આ હું વસ્તુ આલું તાણ તો એ જીવે જ છે, ના કે મરી ગયો હોત.
હા હા, એ ગટે ઇધર આવ.
કે પી પીને તો બધું પૂરું કર્યું પડ્યું.
તું તું ચાંદનું મારું બધું પૂરું કરવા માંડ્યો, ચાંદનું મારા છોકરાનું મારું પૂરું કરી ગયો.
એટલે ચો કીધું
આઈ
લે કોઈ એવું કીધું નહીં. આ બધા રડા
રડું જ લાગતું છે પાછું. ચાલુ
એ એ આમ પેલા શાંતિ રાખો ને
વાત કરો કોઈ કહેતો નહીં એટલે ગળા ઓવે
એ
તમે જેઠા.
હમણે આ એકોડે બોજો છે ને એને.
આમ તો વાત કો
શું છે તમારે?
થોડા માપમાં રહો ને વગણ કોમનું બધે બાફું છે પાછું હોય.
તો તમે તો બે ઉભા રહો છો મને તમે એ બંધ થઈ જાઓ.
અને હોમે કોણ છે ખબર છે ને?
હા,
એટલે વાત ભેગા મોય થોડુંક તો અભર્યું તું,
એ મેં શું ભર્યું લ્યા?
એટલે તમે તાર્યું શું મને જીબ્બા નહીં દેવાનું? તારે મારવાનો છે સર્વિસ પેલો માર કે તું તારું પાર આવે.
અલ્યા પણ મન તો આમ તો કીધું છે.
પણ હું કીધું વાત હશે, પણ હું એને સગનજી કીધું, સગનજીએ ઝલુભાઈ કીધું.
અરે તો તમે તો વાટમાં શું કહેતા હતા કે હમણાં પાંચસો રૂપિયા કરિયાણું લઈ આવ્યું.
એ આવ તો જુઠ્ઠું નુકરું નથી બોલ્યો, હું મારું પૂરું કરું છું.
એ ઝલુભા
અરે સગનજી સાક્ષી
કીધું તું કારણ કે એક વીઘો વીસી માં અમે કહેતા હતા.
લ્યો.
એ ચાલ હેડ ખેતરમાં હેડ બતાડું.
એ તો વળી વેસી માર્યો છે, નવાઈ જ નહીં તો નહીં વેસી માર્યો હમણાં.
હા હેડ બતાડું હેડ. તું પાડ્યા વગર ભડાકા નથી કર.
લે પૂછો બોલ્યો નહીં વાત કરો છો.
હમણાં બંદૂક લાઈન ફક દઈને ભડાકો કરે તો જાતો પડ્યો છે આમાં ભેડે પાછો.
એટલે આમ તો હમણાં હું ભડાકો કર્યો ને આમ તો પછી
એટલે તારે હવે શું છે કેજી?
અરે તમે વાસ્તવ લડાવા લઈને આયા બે જણા.
ઓવે ઓ તો હમણાં પડી જાય પાછી. શું છે ઓગળીઓ કરીને વતાડે રોઠું છોડી જાય ટૂંપો કા હેઠ હવેડો પાર આવે.
પણ ચો તું ટૂંપો ખા વાત કરે છે, હું છે ટૂંપો ખાઉં?
જો આ રોટું
મામા પડતા
તમે શાંતિ રાખો લ્યા, છોડી આલો લોટવું આવ્યું.
છોડી
હું નહીં છોડ્યા, લઈ જાઉં છું લઈ જા.
કોણ મારા ભાઈ ના છોડે વાત કરો છો.
તારો બા નહીં છોડે તો મારા હારું નહીં છોડતો તારતાનું હોય.
હોય
ઓવે
ચાલુ બાજુ તો કે
હવે છોડીને લઈ જાઓ ને, હીરો હમણાં ચૂકશે તો કટકા કરી નાખશે લોટવાના.
હા થોડી છોડ કે
ભાઈ જાજો.
એટલે
હમણાં પડ્યું છે.
તન વગાડો લ્યા.
ઓવે જો લે હેડ.
આમ તો છોડી ગયો હવે એમ તો પછી
એમ તો શું છે, મારવો છે લીમાય જે થાપાય થાપો ખાઈ જાય.
લે ચાલો ભાઈ, આપણે રાખજો મારું રોટું રોટું
તમે ઉડી ઉડી ની જોડે જોશો.
માપમાં રહેજે ગટા. ઓવે ઉપર હેડવા દે નહીં કોઈ ભાઈ મારા એ કોઈ મેળો બીજો ભરાણો તો આયો જોવા હોય.
જો હવે સુપર સાહેબ હું નહીં
ઉપે નહીં અને એસઆઈ ચોક બોજેલું છે.
ખબર તો છે કે મરસાને આપણે ના હાલો.
પણ આ આવ્યું તું ભમરો મારા ઈએ
પેણા ચોક બોજેલું છે જુઓ.
એ માપમાં બોલજે પાછું કહી દઉં, વધનું નામ પણ નહીં બોલવાનું આવતું
ગુણ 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 કરતો આવ્યો તો
તો તારે નક્કી તો કરવું તું મારી આઈને જોઈ જ આવતું.
હવે બે બંધ થઈ જાય તો ધોકો મેલે બે ને હમણાં ભાઈ.
હાલો પાર આવો.
મારો ઓટો આવતો નહીં કદી મારા એ લેવા.
એ જો રોટવું લઈને આવ્યો તો રોટવાના કટકા છે ને તારા કટકા થાય. હોવે
તું આ ખાલી હવે મારા એ જો મારા એ પગ મેલ
પણ જેઠાલાલ
હા ઓય શું છે કે લે
તારા એથી પગ ફાક કરી ના ઉડાડી મેલો તો શું કહેતો હોય છે?
કેવું કીધું છે મન તો.
વધના હલાડા કર્યા ને એ ઓય હવે રોટવું તારું પાછું છોડ જ તું ઓય.
પણ રોટું છોડવા જ ઉભા રહો. બોજી છે એ રાત
તમે ત્યાં લઈ જાઓ હમણાં ઓય હમણાં ઢોલ વાગશે ઓના નોમના રાતના.
અને આયા આમ છોકરા ખર્ચા વાગે હમું બોધો.
એ તો છોકરો આપું તો ઉતવા લેતી.
હા છોકરા નેકાળો ને નવું લાવો રોઠવું.
હું અમે હું લાયા કાળિયાની ના લાવું હવે.
પણ છોડ કે જેવું બોજી તો નહીં છૂટતું મારા હાથે.
હેડ કાલ કાલ મળી દા હેડ ઉપર.
કાંઈ નહીં, મારા રોટું અત્યારે જોવે
એટલે આ તારા ટૂંપો ખાવાની. અલા કોકને
તું પણ તું રોટું છોડીએ
તમે આલજો ને લોઢું એટલે ટૂંપો ખાઈને જાય હોય છે.
કોકને એ ચાલુબા આ રોટવું ના છોડી આલો. હમણાં ટૂંપો ખાય તો કોઈ ખાવાય નહીં ખાવાય દે બે થઈ ગયું પડે થાય. એક તો હીરો રોવા જવાનું કોઈ ખાવા બે હવાનું
લે તું ઉભો રહો ને મને તો તને કહું
હમણાં માટલું પહેરાઈ દે.
સગનજી આમાં કા આવજો, પોકાતો નહીં.
હા
તો હાથ તોડે મારું રોટું જોવે તરત ને તરત.
એ રખવા થઈને આવ્યો કોઈ મારા હાલ નહીં આવ્યો બાપે તો નતું હાલવું તારો રોટું કોઈ નવે નહીં કરતો તું રોટ હેડ ઉપર
તારા વાજે રખવાયા થઈને આવ્યો છું હું તો હું લેવા આવ્યો તું મારા આઈએ
ચલો બા ઝપાડજો આ બેન.
ચાલવા કાઢો. હવે થઈ ગઈ છે પાછું
એ તો હવે નહીં બોલે,
ઉભા રહો હવે.
પટી ગયું તો
પાડ્યું પાડ્યું.
એટલે ઓન રોઢા ને રોઢવા જતું રહ્યું શું મગજ?
હા
ચાલો બા.
તારા તારો નમનો જાડ્યું છે લઈ.
અરે મને મહિના નાખો હોય હોય.
તમે હું તો નહીં મારું, હું મારીને જ મર્યો જાન તાન મર્યો તને.
બહાર આયા તમારા બેનો મરી ગયા હોત તો.
સગનજી છૂટ્યું કે નહીં?
અલ્યા નહીં આ કોઈ રોટવું છે નહીં કોઈ બીજું કોઈ.
આ દારૂ ને જેવું પહોંચ્યું છે
ઓહ
તો હખરી બોધું પડે છોકરું.
એ અજુન તો પાછો ફોર્મ જ થાય દારૂ દારૂ જેઠાલાલ કે અજુન એકદમ જેઠાલાલ કે જેઠાલાલ કે આમ થાજી જેઠાલાલ કો દોઢ ફૂટા આમ થાજી કો જેઠાલાલ
વળે તો વળી કેસરી વળી કહું છું શાના જેઠાલાલ કહું હું છે ના કહું વાત કરો. વળી જેઠિયો દારૂડિયો આખા ગામમાં.
તારો બા દારૂડિયો.
હું તારો બાય દારૂડિયો હતો તું એ દારૂડિયો.
તમે શાંતિ રાખજો લ્યા.
અરે લઈને જો ને હોય હાથ થઈ ગઈ છે હોયની તો.
હું ભાઈ
વાત આલો ટુંપો ખોઈ રહ્યા.
લ્યો હવે ખો પર જેને ખાવો હોય.
બરાબર જાઓ.
આમ તો શું આમ થઈને એટલે તમે એટલે
આમ થાય આમ થાય ને સમજાશે શું તમે
એટલે હવે છોડ દો ચલુભા.
ના આમ આમ કર આમ કર તું પાછી મહિના આવશો હું
ને એટલે
શિકાર એવા વ્યાજુ
યાર શું સાચું હોય ઓવર એક્ટિંગ કર્યા વગર વજની આવી હોય.
ઓ એક્ટિંગ તો તું કરી છે વગર કોમ નહીં. હું લે લે,
એટલે નહીં, એની રોઠો તારો ટૂંપો ખાય ભાવ. હેડો ઉડો, ઓય નહીં કોઈ આઈ જાવ એમ બેસી જાય એ.
આ કાનું રોઠું છે?
મારું છે.
જો સર્વે જાવે ને લઈ જાજો તમે તો.
અચ્છા, અને તમે
હાલ મારે જોવા હે.
ચાલો બા, આ રોઠું યાનું નહીં, આ રોઠું નથી પાનું છે. જો હેડો ઉપડો, હેડો. આ ચોરી કરીને લાવે છે કોકને.
સોરી નહીં કરનાર.
આપણે બે ટોલું ભરવા જઈને લાવી તું હીરું છે. ઉપર હેડો, હેડ. હવે હાથ કરી છે ઉપર ઉપર કેમ ના?
એટલે આ ગટિયો સોરે છે.
અરે એ
એ એ ભારો.
એ
એ
આ બધું છે તારે કહેવાનું તો રોટવાનું છે, કહેવાનું હતું તું બતન બંધ નહીં થઈ જતો.
મારે બધું કેવું છે તું. આપણે લાવી તને ભાગવું લાવી તું ખબર છે ને?
પાગું નતું લાવ્યો તો હું એકલો લાવ્યો તો.
સારું ચાલો બા, પૈસા નહીં હાસુ કોણ ચોરીનું જ છે તો લઈ લો. હેડો
લે સોરી નહીં કર.
અલ્યા એ
નતું બનાવી દેજો જાહેર કરી.
અરે નથી
લે નથુ પાનું રોટું નથુ પાનું વાત હાસે, પણ એ જ મને આલ્યું તો હું એને પૈસા આલી દીધા હતા ચાંદના.
પણ વાઢવા વાળાનું વાઢવું તમે શાનો પાવર કરો આટલો એમ કહું.
આ ઓને પાંચ રૂપિયા નહીં કહી દે, પાંચ રૂપિયા આવ્યો.
એ
હા પેલો છે નુકરો.
ચાલુ ભા, એક જ નહીં આલું, તમે તાર નતું બનાવી દેજો રૂ.
જો હેડો, હા લ્યો હેડો હેડ.
નથુભા અમે ચારના ગોતામાં ખબર છે તો.
અને ટૂંપા ખા તો ખવડાવીને હાથથી લઈ જાજો પડ્યું એટલે.
પણ તમે જોન હોય છે.
એટલે હેડ જો તમે હેડો. કોઈ કોમ ધંધા તો હતા નહીં ભાઈ, આવી ગયા હોય ઝઘડા કરવા.